તો ગાઈસ, ફરીથી સ્વાગત છે તમારું અમારા પાછા એક નવા વિડીયોમાં. આજે અમે જઈ રહ્યા છીએ પાલ્લા ડેમમાં. તો અમે હાલમાં છીએ ઘોઘંબા અને આ ઘોઘંબાથી નીકળીને જવા માંડ્યા પાલ્લા ડેમમાં. આજે તો મસ્ત વ્યૂ જોવા મળવાના છે. તો ગાઈસ, આપણે આવી ગયા રાજગઢ ચોકડીમાં. આ બાજુ અમારા ઘર બાજુ જવાય અને આ બાજુ સીધા આપણે જવાનું છે પાલ્લા ડેમમાં. અને હવે અમે ત્યાં સીધા નીકળે છે ને અહીંનો નજારો તમે જોઈ શકો છો કે કેટલો સુંદર ને સરસ છે એમ.
तो गाइस, देख ही सकते हो कि विरल भाई कैसे गाड़ी ले जा रहा है गाइस, बहुत रफ्तार रहा है गाइस। और क्या कहे, अब कुछ बोलने के लिए शब्द ही नहीं बचे, लेकिन सो गाइस, इधर से हम इसको पिकअप करेंगे गाइस।
तो गाइस તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા એમ પાલ્લા ગામમાં. એટલે ગામડામાં તો પહોંચી ગયા. હવે આ પાલ્લા ડેમ છે ને આગળ છે ને હજુ પેલી સુપડી જે પડે છે ને એ સુપડી હજુ બહુ હજુ આગળ છે, એટલે અહીંથી અમે જઈએ તો તમને બતાડીએ. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે જે પાલ્લા ડેમ, જે કરાડા ડેમ છે ને તે કરાડા ડેમની આ ગેટ છે ત્યાં. અને અમારા મિત્રો પણ છે ને એ થોડા આગળ ઊભા છે, તો એ તમને બતાવી દઉં. આ પાણી પાણી હલાવે છે, શું શું કરે છે મને બી નહીં ખબર. ये देख सकते हो, ये कमा भाई नवा गांव वाले, और ये बारिया है, कहाँ का है? काटू का, काटू का बारिया है। और ये जયેશ भाई झिंझरी वाले, जो मेरे क्लासमेट है, मेरे क्लास में ही पढ़ते हैं।
चड्डा पे स्कूल जाता है क्या?
चड्डा पे वो सुबह सुबह खो खो खेलने के लिए स्कूल में आता है ना, इसलिए चड्डा पे रहे आज। આ પાણી હલાવે છે ને અહીંયા પાણી પીવાનું છે, પાણી પાણી પીને જાઓ, કેમ કે આગળ તો મને પાણી નહીં મળે. તો અમે અહીંથી નીકળે ને અહીંથી જે ડાયરેક્ટ સુપડી છે ને એ બાજુ. એ કમાભાઈ વ્લોગ મેં આવી ગયેલો છે, આ ફૂકા કાઢે. આ છે પાલ્લા ડેમની પાળ મિત્રો. ત્યાં ઉપર પેલી સાઈડ છે ને બહુ પાણી છે ને આ સાઈડ પાણી નહીં. આ બાજુ એમ તો કેનાલ આવે છે, એ કેનાલ અહીં આગળ છે, બતાડીએ. તો ગાઈઝ, આ રહી કેનલ અને આ પાળ છે ને પાળની પેલી સાઈડ પાણી છે અને આ સાઈડ આવો નજારો છે, મસ્ત ખતરનાક. અને અરુણભાઈ શું વાળે? ઓય અરુણ, માસલા છે? માસલા માસલા છે એમ કે છે, પણ મળતા નહીં. તમે જાળ લઈને આવો ને તો પછી માસલા દેખવા મળે, એમ નહીં મળે. અને એક આમાં ભાઈ શું કરે, એક એક બતાડે છે, ઓળખાતું નહીં. શું બતાડે? પેલું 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 હો, એ પાળ હે, ખબર હે ને.
देख सकते हो कि मैं आजकल वॉक स्टार्ट कर रहा हूँ गाइस, कि वीडियो में देख सकते हो विरल भाई के साथ कोलैब करना है गाइस, सब जवाब तो लड़ा फट की है गाइस।
ये कोलैब करना है, ये देख सकते हो।
और आईफोन
ગાઈસ, અહીંનું ગામડું હે ને બહુ જ કઈ સુંદર એમ છે, મસ્ત એમ ગમે એમ, ઠંડી ઠંડી વાઇટ આવે છે.
थोड़ा सुंदर।
ये हमारे ભાઈ લોગ હે વો આગે જા રહે હે. ઉપડીનું પાણી આવે છે ને તે પાણી અહીંયા આવે છે મિત્રો. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા પાલ્લા ડેમની હુપડી છે ને ત્યાં. એમ તો એ હુપડી અહીં થોડીક જ આગળ છે, પણ અમે જે નાળું છે ને તે નાળા ઉભા રહ્યા અને તમને બતાડું નજારો આગળનો મસ્ત સુંદર અને સર મસ્ત એમ.
लव और को क्या क्या
એ દેખ શકતે હો, આપણે કેમેરા તો કંઈ હેવી નહીં એટલે હવે હાર નહીં દેખાતું, પણ આ દેખી શકો ને મસ્ત. કેમેરામાં નહીં સારું દેખાતું પણ રિયલમાં દેખે ને તો મસ્ત એટલું કડક લાગે હે. તમે આવો ને તો તમને નાવાનું મન તો થાય જ. આ પાણી આવે છે તે સુપડીનું, અને એ તો મસ્તી જ કરે છે, કેમ કે એ મસ્તી કર્યા વગર ખૂજે નહીં. અને એ જો, અને જરીક નીચું છે ને એટલે ત્યાં ધોધ જેવું પડે છે, પણ એ પેલી સાઈડ બતાડવાનું છે, બતાડું પછી.
ये साला दांदरा पकड़ता है कि
તો ગાઈસ ये देख सकते हो, દાંદરાને પકડી લીધો
इसको इंग्लिश में क्या बोलते हैं क्या?
હમ.
मजा वाला भारी।
कहीं लगता है किया लगता है किया रहा है
ए मैं धर ले आ रही है।
તો ગાઈસ હુપડીથી જે પાણી પડે છે ને એ હવે તો ડીમ છે, પણ ચાલુ વરસાદમાં એટલું ફાસ્ટ પડે છે ને કે અહીં જે નાળું છે ને એ નાળા ઉપર જ જાય છે. આ દેખ, નાળા નાળા ખોદાઈ ગયા, નીટે ગરાસી ખોદાઈ જાય જઈ છે કઈ એંગલ બધી તૂટી ગઈ ની.
कंप्लीट
यहाँ की जो એંગલ है ને એ એંગલ भी તૂટી ગઈ.
पानी से टूट गई है ये, इतना दबाव आता है पानी का।
પાણીનો પ્રેશર એટલો ભારી હોય છે ને કે આ એની એંગલ આવે ને અહીંથી લઈને છેક ત્યાં સુધીની એંગલ તૂટી ગઈ છે. આ અહીંથી મિત્રો આવવાનું અને અહીં જે વાટ છે ને સીલો આ રોડ ઉપર જશે, રોડે નહીં મળવાનું, અહીં નીચે છે ને તમને દેખાઈ જશે, અહીંથી નીચે જવાનું. અને આ રહી આપણો ધોધ. એનું બધા એનું ને એનું બધા
देखो गाइस, ये दो बंदे लोग हमारे यहाँ पर गोदो लागे ऐसे बोल रहे हैं।
ये तो गोदो लागे कर मानो है
तो
અહીંથી વાટે આયા, અહીં અમે ગાડી પાર્કિંગ કરી સામે. અહીંનો નજારા છે ને એટલો ખતરનાક છે ને મિત્ર, તમને શું કેવું. અને આ રહ્યો આપણે પાલ્લા ડેમ, જે એમ હારું રિયલમાં આવે તો એટલી ખતરનાક વાઇબ આવે છે ને, ખતરનાક એમ બહુ મજા આવેલા. તમે રિયલમાં આવો ને તો ખબર પડે. અહીં ગાઈસ દેખો પાણી હારું એટલું મસ્ત જાય ને, મજા જ આવેલા. એ કમાભાઈ हमारे मस्ती कर रहे हैं।
गाइस ये मौसम देख सकते हो कितना गार्डन गार्डन लग रहा है। वहां पर देखो, वहां पर देखो, इधर इधर फोकस करो भाई।
<laughs> इधर कमा भाई इधर फोकस करवा रहे हैं जबरदस्ती।
અમે ત્યાં આગળ જવાની કોશિશ કરીએ છીએ પણ એલાથી છે ને ઉતરાતું નહીં, કેમ કે એ બહુ બીવે હે. એટલે લઈને જવા કરતા પણ તે બી ઊંડું બહુ હે ને પ્રેશર વધારે મારે. અને હવે અહીંથી જે એમ લાગે છે પણ વિચાર્યા હજુ આગળ. ગાઈસ, અમે આગળ કઈ બાજુ રહીને જવાય એ હલવા આવલા છે, દેખો ને આ આગળ લાકડા લઈ લે ટ્રાય મારે છે, કેટલું ઊંડું છે પણ કઈ મેળે નહીં પતે, પાછા આવે. તો ગાઈસ, એક પર્સનલી બહુ ખતરનાક કામ આવી ગયું એટલા માટે અમે અહીંથી વ્લોગને અડધો મૂકીને જવું પડશે, કેમ કે બજારમાં કામ છે ને એક ભાઈ બનાવેલો છે એટલા માટે. તો તમને મળીએ આગળના બીજા વ્લોગમાં.
हाँ गाइस, मिलते हैं अगले वीडियो में हम। Bye guys.
Sir, like share કરી દે.
लाइक सब्सक्राइब करें विरल भाई को। विरल भाई का यूजर आईडी का नाम है विरल भाई।
તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ અહીંથી હવે પાછા ઘોઘંબા, કેમ કે ઘોઘંબા એક કામ આવી ગયું છે એટલા માટે જવું પડે. બાકી અહીં થોડીક વાર એકાના હતા, નાવાના બી હતા, પણ એમ તે થોડું જવાનું છે એટલે જે આપણી સાથે છે કમાભાઈ, થોડી કોમેડી.
હા ગાઈસ, ઘોઘંબા જઈએ છે ગાઈસ, તો તમને જવા માટે અમે પૂરો રસ્તો બતાવશું, તમને પૂરી વ્યવસ્થા બતાવશું, તો તમે કેવી રીતે પાણી બાણી પણ તમને મળી રહેશે. ચાલો આગળ વધીએ.
તો ગાઈસ, આવી ગયા પાછા આપણે નાઇટમાં ચાલતા ચાલતા ઘોઘંબામાં ને કંઈક સોડા વોડા પીએ. સ્ટિંગ લઈને પાછો પીએ છે ગાઈસ, કેમ કે બહુ ગરમી થાય ને એટલા માટે ઠંડુ કરવું પડે. અને મેહુલભાઈ વ્લોગ ઉતાર રહા હૈ, વ્લોગ ઉતાર રહા હૈ.
હા, કાઠિયાવાડ.
અને રાતના સમયે આ દેખો લગઝરો જાય છે કાઠિયાવાડ બાજુ કામ કરવા જાય છે ને મારા ત્યાં.